આ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, અમરવતી નાગણીએ તને નેણું મારે લીખ્યો રાજા. એ માતા નામ ખેડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેવની ડાકે રમે આયુ નો આગેવન આવે. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, અમરવતી નાગણીએ તને નેણું મારે લીખ્યો રાજા. એ તમે લડતા ને રમતા આવો કે તલિયા, ભાળા રાજા હો મારા રંગીલા રાજા. એ તમે આયુ નાયા કેવન ખેતલિયા, ભાળા રાજા હો મારા રંગીલા રાજા. લડતા લડતા ને આવો. અને આજે કઈ માતાજી રમાડે છે, મારી મેલડી આપેલું બાળક છે હો ભાઈ, મેલડીની દયાથી હો બાપ. અમારે હરજીવ અર્જુનસિંહ પરમાર અહીંયા માતાજીને હાથી ચૂંદડી ચડાવે છે હો ભાઈ. બાબા અહીંયા મારી મેલડી આવી છે હો ભાઈ. ઘડીક રાખજો બેટા, ઘડીક. એ અમારે દડવા વાળા મારી મેલડીના નામ પર આવ્યો થાવે છે ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, બાળક છે ભાઈ.
તલવાર વાળા, તલવાર વાળા મેલડીમાં, વાહ ભાઈ વાહ. અને મારી મેલડી આવી છે મારા મંગુબેન ના ઘોડીએ. બાપ મિત્રો, આજકાલ કરતા અહીંયા મારે 20મો માંડવો છે. કેટલો? 20 વર્ષ થઈ ગયા હો, 20મો માંડવો. બાપુ તમારી તો હાજરી હોય છે આપણે ઘણી વખત, પણ માની કૃપા કેટલી છે મિત્રો, વિચાર કરો. મારા મંગુબેનને તો કદાપી મારી મેલડીમાં તો ભરોસો છે, પણ જેના આખા પરિવારને એટલો ભરોસો છે ગો મારી મેલડી હો ભાઈ. મારો ધવલ, વિશાલ, અને તેથી મારી મેલડીને એટલા કહેતા કે મારી આ મારી લીલી વાડી છે ને, લીલી વાડીના મારા સોડવા એક દી મારી મેલડી, જોજે એક દી મારી મેલડી મારી આવડી લીલી વાડીની માલપા સીંડા, આ મારી મેલડી પડવા દઈશ નહીં મારી મેલડી. મળે દુનિયા, કોઈ દુનિયા આમય બોલે ને કોઈ તેમય બોલે, પણ અમે તો જેને મેલડીનો ભરોસો પકડીને બેઠા છે ને, જેને મારી મેલડીને હારે લઈને બેઠા છે ને, અને ભલામણા મારી મેલડી વાળા હોય ને દુનિયાની પરવા ન હોય, કારણ કે અમે મેલડી વાળા છે ભાઈ. અમારે તો મેલડીની જરૂર છે બાપુ, મેલડીની જરૂર છે હો, માણાની નહીં. વાહ વાહ વાહ, જે પાટાવાળીને જે બાપુ પૂજા કરે છે, અમારા ભગા દાદાનો ધર્મ, મારી મેલડી આ કાપડે આવેલી મેલડી છે હો ભાઈ, હતું છે બાપ. અને તેથી મારી કંડિયાની કાળી નાગણી મારી મેલડી બની જાય હો. અને એમાં અત્યારે તો કળી કળિયુગની માલિપા મારી જાગતી મેલડી છે હો ભાઈ. દુનિયાની મારી પાસે આવો ને, તેથી મારી મેલડી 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 હો બા.
જોજે મારી મેલડી. પણ કદાચ ઝાલ્યા બાવડા આ જગતની માલપા મોલી દઉં ને તેથી મને મેલડીને કોઈ દુનિયામાં ઓળખે નહીં હો. વાહ વાહ, સાચું મળે. વાહ, જાઓ. અમારા ગટુભાઈ જયંતિભાઈ રાઠોડ 1001 રૂપિયા આપી આજ મારી મંગુબેનની મેલડીને બતાવશે. મિત્રો, જેને કદાચ મારી મેલડીનો ભરોસો હોય, મારી ભગવતીનો ભરોસો હોય, તો આજ માતાજી મારી મેલડીમાં આવ્યા છો, વધાવી લેજો. હા, વધાવી લેજો ભાઈઓ બહેનો. પછી કાલે એવું ન કહેતા કે મેં માંડવે ગયા ને માતાજીને વધાવ્યા નહીં ભાઈ. અને એ મારી મેલડી તેથી બોલી હો બાપ કે જાઓ જાઓ. વાહ, હડાભાઈ વિસાવાડિયા મારી ઉમરિયા ગાળાની મારી મેલડીના નામ પર 201 રૂપિયા આપીને વધાવે તો. અને તેથી મારી મેલડી બોલી ઓ બાપ, મારી માથે જેથી ભરોસો રાખો તો દુનિયાની મારી પાસે જેનો વાળ વાંકો થવા દઉં ને તેથી બાપ મારું પાટા વાળી મારી મેલડી નો હોય ઓ બાપ. ઈ મેલડી એ હા મોજ, હા હા મારી ઝાલ્યા બાવડા, આય મારી મેલડી મને ઝાલ્યા બાવડા, મારી વેણ જાય મારી એક દી, આય મારા મંગુ બેન ના, આય મારી વચને બંધાણેલી મારી મેલડી વેણ જાય વેણ ના વટાવ જવા દવ તો દુનિયામાં એક દી મને આય મારી ધતુરા તરની મારું રાઠોડનું ધર્મ મારી મેલડી. અમારા જીવાભાઈ પરમાર વાવડી, વાવડી વાળા 200 રૂપિયા આપીને મારી મેલડીને વધાવે. હા પરમાર, હા વાવડી.
મારી વેણ જાય. સ્વર્ગવાસ ધુડાભાઈ ભગવાનભાઈ, ધુડાભાઈ મોહનભાઈ, શોખ વાળી મારી મેલડી બધા હો ભાઈ. હા વઢવાણ 201 રૂપિયા આપી. ધન્યવાદ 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 ધન્યવાદ. સ્વર્ગસ્થ અમારે ગીતાબેન ગોવિંદભાઈ સ્વર્ગસ્થ, એના તરફથી મિત્રો 100 રૂપિયા મારી મેલડીના નામ ઉપર આપે છે ભાઈ. એ મારી રૂવાના, મારી રૂવાવાળા, મારી કાળિયા બીડની મેલડીને 200 રૂપિયા આપીને વધાવે છો ભાઈ. રૂવાવાળી કાળિયા બીડ વાળી મેલડીને બીજી વખત 200 રૂપિયા આપીને વધાવે છો ભાઈ. ભાઈ ભાઈ અમારે નટુભાઈ પરાગભાઈ, મારી નટુ પરાગની મેલડી 201 રૂપિયા આપીને વધાવે છે ભાઈ ભાઈ ભાઈ. જે હો જોજે મારી વેણ, એ મારી વેળા કવેળાની સાયડી, એ જદી બની જાય મારી મેલડી, બની જાય બની જાય. જાવ જાવ એ જદી બધાયના સાળા કરાય પણ મારી મેલડીના. એ આ બાપુ, આ મારી પાટાવાળી મેલડી, હા આ મારી પાટાવાળી મેલડી.
બધાયના એ બધાયના સારા કરાય, પણ મારી મેલડીના એ પણ પાછા મારી મેલડી વાળા નાય કોઈથી સાળા કરાય નહીં, કરાય. એ મારા વાલા, હે મારા વાલા ના રે વિહામા, હે મારી દેવી લીલી ગઈ, એ મારા વાલા, હે વાલા ના વિહામા. મારી ક્યાં ગઈ મારી હવા વેતની ગંડિયાની મારી કાળી નાગણી નાગણી, નાગના કરડેલા એ હાડા ત્રણ દી જીવી જાય. મારી નાગના કરડેલા કદાપી હાડા ત્રણ દી જીવી જાય, પણ જેને મારી ડહીલી નાગણી જતી આ ડહી ગયું ડગલું સાંડવા દઉં ને તેથી દુનિયાની માલિપા આય મારા મંગુ બેનનું એ મારું ગાંડું ધરમ મારી મેલડી ન હોય, મેલડી હો બાપ. જોજે મારી મેલડી આય મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી મેલડી, મારી મેલડી વાળાને શેતરતી નહીં, શેતરતી નો. મારી આવશે આય મારા મંગુ બેનના, આય મારી વ્યવહારની મેલડી, મારા મંગુ બેનના ઓરતાની મેલડી એ જ દી આવે.
માની જાઓ, માની જાઓ, માની જાઓ.